નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ Sahajanand Agritechમાં. આજે આપણે છોડના મૂળને વરદાનરૂપ એવા માઈકોરાઇઝા ફર્ટિલાઇઝર વિશે જોઈશું. તે પહેલાં મિત્રો, આ ચેનલને સબસ્ક્રાઈબ કરી અને વિડીયોને શેર કરી દેજો. તો સૌપ્રથમ જોવા જઈએ તો આ માઈકોરાઇઝા છે શું? તો માઈકોરાઇઝા એ કોઈ ખાતર નથી, તે એક પ્રકારની ફૂગ છે. જેવી રીતે પાકના વૃદ્ધિ અને વિકાસ માટે જમીનમાં રહેલા અળસિયા ઉપયોગી છે, તેવી જ રીતે મૂળના વિકાસમાં આ માઈકોરાઇઝા ફૂગ મહત્ત્વની છે. ત્યારબાદ જોવા જઈએ તો આ માઈકોરાઇઝા પાકમાં શું કામ આપે છે અને માઈકોરાઇઝાથી પાકને શું ફાયદો થાય છે? તો તેનું મુખ્ય કાર્ય એ છોડના મૂળની વૃદ્ધિ અને વિકાસનું છે અને જમીનમાં રહેલા પોષક તત્વો કે જેના સુધી છોડના મૂળ ન પહોંચી શકતા હોય ત્યાં આ ફૂગ પહોંચી અને તે પોષક તત્વોને છોડ સુધી પહોંચાડવાનું કામ કરે છે, જેથી છોડને જરૂરી એવા પોષક તત્વો મળી રહે છે. આમ માઈકોરાઇઝાનું મુખ્ય કાર્ય જમીનમાં રહેલા પોષક તત્વોનો સક્રિય રીતે છોડ સુધી પહોંચાડવાનું છે. એના સિવાય માઈકોરાઇઝા છોડના મૂળને અન્ય જીવાતો અને અન્ય બિનજરૂરી ફૂગના અટેકથી બચાવે છે. આ ફર્ટિલાઇઝરના ઉપયોગથી કડક અને બિનઉપજાઉ જમીનને પોચી અને છિદ્રાળુ બનાવે છે, જેના કારણે જે જમીનમાં ઘણા સમય સુધી પાણી ભરાયેલું રહેતું હોય તો ત્યાં આ માઈકોરાઇઝા ફર્ટિલાઇઝરના ઉપયોગથી તે જમીનને પોચી અને છિદ્રાળુ બનાવે છે, જેના કારણે પાણી શોષાઈ જાય છે અને પાક સારી રીતે થઈ શકે છે. ત્યારબાદ આ માઈકોરાઇઝા કામ કેવી રીતે કરે છે? તો આ માઈકોરાઇઝા ફૂગ એ છોડના મૂળ સાથે ભળી જાય છે અને તેના મૂળના ભાગમાં નાના નાના મૂળનો વિકાસ કરી અને ઝાડા જેવી રચના બનાવે છે, જે જમીનમાંના અમુક પોષક તત્વો નિષ્ક્રિય રીતે પડેલા હોય છે, જેમ કે બોરોન છે, ઝીંક છે, ફોસ્ફરસ છે, આવા પોષક તત્વો નિષ્ક્રિયતામાં પડેલા હોય છે. જ્યાં છોડના મૂળ પહોંચી શકતા નથી ત્યાં આ માઈકોરાઇઝા ફૂગ પહોંચી જાય છે અને તે પોષક તત્વોને એક્ટિવ કરી અને છોડના મૂળ સુધી પહોંચાડે છે અને છોડ આસાનીથી લઈ તેનો ઉપયોગ કરી શકે છે. આ ફર્ટિલાઇઝરનો ઉપયોગ ખેતરમાં બીજ વાવતી વખતે કરવામાં આવે તો તે બીજને મૂળના વિકાસ અને તેના વૃદ્ધિમાં મદદરૂપ થાય છે. આ માઈકોરાઇઝા ફર્ટિલાઇઝરનો ઉપયોગ આપણે દરેક પાકમાં કરી શકીએ છીએ.